હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે છે તારીખ 12/5/2025 ને સોમવાર. તો મિત્રો, આજે આપણે જેનીસાના 7 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે. એના માટે આપણે થોડું ઘણું બેકગ્રાઉન્ડ બનાવીએ, તો વિડીયોમાં રહેજો અને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. આપણે સરસ મજાનું બેકગ્રાઉન્ડ તૈયાર કરવાનું છે મિત્રો.
કેરી ખાતે તો આમ ખાતે, કેરી ખાતે તો આમ ખાતે ને જીગર નહીં સા જરા કેરીનો થપ્પો કર્યો.
ફાઇનલી મિત્રો, હાથડો બની ગયો છે. હાથડો કમ્પ્લીટ થઈ ગયો છે. હાલો તો મિત્ર, સિઝન ચાલે છે અત્યારે ડુંગળીની અને કેરીની. તો આપણે ડુંગળીનો હાથડો પણ બનાવ્યો છે અને કેરીનો પણ હાથડો બનાવ્યો છે. બે હાથડા થઈ ગયા છે.
કાઢી નાખું ભાઈ.
એને ક્યાં લગાડવાનું છે?
હા.
એને
બસ આ એમ છે.
એ આપણે બે ગોઠવવાનું છે ને, એને ક્યાં ગોઠવીશું?
અને
આ ગોઠવીશું. આ ઢીંગીને ગોઠવવાની છે ને, પછી આ દૂધ હશે એને ગોઠવવાનું, બીજું એને ગોઠવવાનું છે.
બીજું આને.
આપણે બધું ગોઠવવાનું છે હજી.
હજી એક દરો મેકવાનો છે.
દડો હોય તો મેં છે.
હા, અહીંયા દરો લેશું.
દડા લાડ બધા આડી રાખીશું. લાડ બધા મેકવાના છે આપણે દડા.
હાલો, આમ ખોલી નાખું, અનબોક્સિંગ કરી નાખું.
એને આડી ખોલી નાખવાનું છે.
ચલો, આને ખોલી.
અનબોક્સિંગ થાય છે ભાઈ.
તો તમે અનબોક્સિંગ થાય છે, પછી આપણે દરી ગોઠવવાનું છે. તે આપણે પેલા અનબોક્સિંગ કરી નાખીએ.
એમ ન ખોલવાનું હોય, ઘડીક તમે ખોલી દો આગળ.
પછી આને મેકવાની છે. જો જેમ છે તો ઢીંગલી.
જે બની ગયો.
કાકા.
અને આ ઢીંગલી આપણે લીધી છે મેરામાંથી, આને પણ આપણે મેકવાની છે.
હા, એટલે પછી આ મેકવાની છે, જોઈ લો તમે દોસ્તો, જો આ મેકવાની છે.
આ કહી દે નહીં.
આ મેકવાની છે, બે મેકવાની છે, અને જો રૂંકરાય મેકવાની છે.
બે મેકવાની છે ભાઈ.
મેકવાનું છે.
એટલે આપણે કમ્પ્લીટ કરી નાખીએ ફટાફટ.
હા, પછી અમે કહેશું તમને વાત. ઓકે.
આથી વાંધો નહીં. હાલો.
કમ્પ્લીટ તો થઈ ગયો, આમ જોઈ લો તમે, બધું ગોઠવાઈ ગયું કરે.
આપણું જેનીસા લખાઈ ગયું.
જેનીસા.
આપણું જેનીસા લખાઈ ગયું ને?
હા.
હવે બાકી છે?
હજી જેનસાને જગાડવાનું છે આગળ.
હા.
જાગે પછી બેઠા રહેવાનું છે અહીંયા. તે પછી
એ લાટ બધું બાકી છે, હા?
હા.
બાકી છે ને?
પછી અહીંયા
ઢીંગલી કેવી દેખાય તો મસ્ત દેખાય ને?
દડો છે, કેરી છે, ડુંગળી છે.
ડુંગળી છે.
બીજું ગઠવાનું છે આગળ. અહીંયા ફૂલ મને છે.
ફૂલડું બને છે, ફૂલડું. શું બને?
ફૂલ ફાઇટો મને છે. પછી
હાચો બને છે ભાઈ, અહીંયા હાચો બને તો.
તમે જોઈ શકો મિત્રો, એ આ જેનસાન જગાડવાની છે. એ બધું પાથરી દે, પછી જેનસાન જગાડીને અહીંયા બેઠાડવાનો છે.
તો અમારું બધું ચાર થઈ જાય, હા?
હા, તો આવી ગઈ છે. તે આપણે
કેરીનો હાથડો કર્યો.
કેરીનો હાથરો બનાવ્યો અને ડુંગળીની સીઝન હાલે અને ડુંગળીનો એ હાથરો બનાવી.
હવે કેરીનો હાથડો બનાવ્યો, ડુંગળીનો હાથડો બનાવ્યો.
તમે જોઈ શકો.
તો બધાને કહી દેજે, વિડીયોમાં રહેજો.
વિડીયોમાં લેજો.
કમેન્ટ કરી દેજો.
કમેન્ટ ને લાઈક, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
હાલો ભાઈ, એટલું કરી દેજો ભાઈ ફટાફટ હો.
આ નતા પૂરો નહીં થાય, નતા વિડીયો નહીં મોકલશે નેટમાં.
આગળ વિડીયો બનાવો તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો એમ કા.
આ નતા વિડીયો નહીં આવે.
આ વિડીયો પૂરો વિડીયો પૂરો જોજો કે.
વિડીયો નહીં આવે, પૂરો નહીં આવે.
વિડીયો પૂરો જોજો કે તો.
વિડીયો પૂરો જોજો ને નેટમાં જોજો પાછા.
નેટમાં જોજો, વિડીયો પૂરો જોજો.
હા, પછી જેનસાન જગાડવાની છે. જેનસા પૂતી છે તારે એને તો આપણે તૈયાર થઈ જાય બધું. પછી જેનસાન જગાડી ફોટો પાસીએ એ તમને બધું બધાને મોકલશે.
બધાને મોકલવાનો છે ભાઈ.
બધાય લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
વિડીયો બધા પૂરો જોજો કહી દે.
વિડીયો બધા પૂરો જોજો, નતા વિડીયો એને મોકલ.
આ બધાને ઢીંગલી મોકલવાની છે કહી દે.
ઢીંગલી મોકલશે નતા ન.
તો મિત્રો, ફટાફટ નામ આપણે બનાવી નાખ્યું છે અને બે હાથિયા બનાવ્યા છે. હું તમને બતાવું શેનો શેનો, કમેન્ટ જરૂરથી કરજો.
જો તમે જો એક જ તમને આ હાથીઓ સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. તે પછી
સબસ્ક્રાઇબ કરી દેજો.
તો આપણે તુરની દાળનું છે ને નામ લખ્યું છે. તુરની દાળ અમારે જેનીસાને બહુ ભાવે છે, એટલા માટે આપણે તુરની દાળનું નામ ને સાથીઓ લખ્યો છે. આવું કાંઈક બનાવ્યું છે આપણે નામ.
કલર કલર.
તો મિત્રો, ફાઇનલી આપણું થઈ ગયું છે રેડી.
તે આપણે હજી બનાવવાનું છે.
કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જેનીસાને લાવીશું અને આમાં બેસાડીશું. આવું કાંઈક તૈયાર કર્યું છે, તમે જોઈ લો. જેનો બેન થઈ જશે ચાર. ફાઇનલી મિત્રો, ચાર થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, જેનું આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જેનુને પણ મજા આવી ગઈ છે. કેવું લાગે બેટા? હે?
સારું લાગ્યું.
આવ કે તો આવ કે તો.
જેના રુતિક આણી પર એ તું.
ચલો આપણે. થઈ ગયું. હાલો મિત્રો, તૈયાર થઈ ગયું છે. તો જોઈ લો, તમે જોઈ શકો છો કેટલું મસ્તીનું છે. તે આપણે જન્મ પછી ફોટા પાડી નાખી.
ફોટોશૂટ કરી નાખીએ કે હવે?
હા, નતર.
ફોટા બોટા પાડી લીધા છે.
મિત્રો, આવું કાંઈક તૈયાર કર્યું છે, તમને કેવું લાગે? સરસ લાગે તો કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
હા, નતર વિડીયો કોઈ દી ન મોકલતી. કા જનું?
જેનું, એ જેનું, જેનું શું કરે? શું કરે? મજા આવે ને? હા. બતા શું કરે?
આ ઢીંગલી જા જેન ચાર લેવા છે. એ આ હજરો બાબલો, આ જો મીંદરી.
ફાઇનલી મિત્રો, વરસાદ ચડી ગયો છે બહુ જ.
વરસાદ પણ આવે એવું થઈ ગયું છે. ક્યાં જેનું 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 વરસાદ આવશે ને? હે, વરસાદ આવશે? આયા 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 તો આયા આયા તો નહીં વરસાદ આવશે. હે, વરસાદ આવે એવું થઈ ગયું છે. હું અંધારી ગયો છે. વરસાદ ચડ્યો, વરસાદ કીધો, વરસાદ ચડ્યો, વરસાદ વરસાદ ચડ્યો. તું શું કરસ?
હાલો.
તું શું કરસ?
એને વિડીયા બનાવવાનું બહુ ખુશી. YouTube.
Tata bye bye કીધે.
તો દરો દરો દરો
ટાટા બાય બાય, આવજો.
જો ઢીંગલી લખી છે હવે જનસાન.
ફાઇનલી મિત્રો, અહીંયા વિડીયો આપણે પૂરો થાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ત્યાં સુધી બાય બાય, ટાટા.